Friends, welcome back to Sems Kitchen. આજે હું બજાર જેવું જ પણ બજાર કરતાં અડધી કિંમતે કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર એવો ચોકો સ્પ્રેડ લઈને આવી છું. ઘરની જ સામગ્રીમાંથી આપણે બધા જ બાળકોને ભાવે એવો ચોકો સ્પ્રેડ બનાવી લઈએ. chocolate spread બનાવવા માટે અહીંયા એક આપણા ઘરમાં જ રહેલા વાટકાનું માપ લઈ લઈશું અને એમાં આપણે અડધો વાટકો સિંગદાણા લીધા છે. એકદમ ગેસની ફ્લેમને સ્લો રાખી અને આ સિંગદાણાને આપણે શેકી લઈએ. અહીંયા આજે આપણે ચોકો સ્પ્રેડ બનાવશું, એમાં આપણે અડધા શિંગદાણા અને અડધી બદામ લઈ લઈશું. અને જનરલી જ્યારે ચોકો સ્પ્રેડ એટલે કે બહાર જે હેઝલનટ ચોકો સ્પ્રેડ મળે છે ન્યુટ્રેલા કંપનીનું, એમાં આવું જ એક નટ્સ હેઝલનટ આવે છે, એ યુઝ થતું હોય છે, પણ એ બધી જ જગ્યાએ અવેલેબલ નથી હોતું. પણ આપણે આનાથી બનાવશું તો એનાથી આપણા ટેસ્ટમાં બિલકુલ જ ફરક નહીં પડે અને સાથે સાથે એ એકદમ બદામ જે નાખશું એનાથી બધા જ બાળકોને ન્યુટ્રિશન્સ પણ એટલા જ મળશે. એકદમ લો ફ્લેમની ગેસ ઉપર આપણા સિંગદાણાનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આને આપણે શેકી લઈએ. લગભગ ત્રણ મિનિટ થઈ ગઈ છે અને અહીંયા દેખાઈ રહ્યું છે કે આપણા સિંગદાણાનો જે કલર છે એ ચેન્જ થવા માંડ્યો છે અને સાથે સાથે આવી રીતે પ્રેસ કરીશું તો ફોતરા પણ બધા જ ઉખડવા માંડ્યા છે. એટલે હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી લઈશું. સિંગદાણાને પ્લેટમાં લઈ અને સિંગદાણા ઠંડા થાય એટલે તેના જે ફોતરા છે એકદમ ઇઝીલી જ નીકળી જશે. એના ફોતરાને આપણે કાઢી લઈએ. હવે એ જ પેનમાં આપણે એકદમ લો ફ્લેમની ગેસ ઉપર બદામને પણ શેકી લઈશું. અહીંયા બદામ પણ જે વાટકો અડધો સિંગદાણા લીધા હતા એ જ વાટકાનું મેઝરમેન્ટ રાખી અને અડધો વાટકો બદામ લઈ લીધી છે. આ બિલકુલ જ ઓપ્શનલ છે. અહીંયા તમે બદામના બદલે બધા આખો વાટકો સિંગદાણાથી પણ આ સ્પ્રેડ ચોક્કસથી બનાવી શકો છો અને ટેસ્ટમાં પણ કંઈ પણ ફરક નહીં પડે. પણ હું આજે અહીંયા અડધા સિંગદાણા અને અડધી બદામ એવી રીતે લઉં છું અને જો તમારે એકલી બદામથી આ સ્પ્રેડ બનાવવો હોય તો પણ સેમ મેઝરમેન્ટ એક આખો વાટકો બદામનો લઈ અને તમે બનાવી શકો છો. છે હવે બદામને પણ આપણે મીડિયમ ફ્લેમની ગેસ ઉપર એકદમ જ સરસ રોસ્ટ કરી લઈએ. લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને બદામ પણ સરસથી શેકાઈ ગઈ છે. અહીંયા આપણે બદામનો કલર ચેન્જ નથી કરવાનો, ખાલી એ થોડો એનો ભેજ ઉડી જાય અને આવી રીતનો થોડી જ એને એકદમ શેકી લઈશું. હવે ગેસની ફ્લેમને ઓફ કરી અને બદામને પણ પ્લેટમાં કાઢી અને ઠંડી થવા દઈશું. હવે અહીંયા સિંગદાણાના ફોતરા ઉતારી લીધા છે અને બદામ પણ આપણી એકદમ ઠરી ગઈ છે. હવે એક મિક્સી બાઉલ લઈશું અને એમાં આપણે આપણા સિંગદાણા અડધો કપ અને અડધો કપ જે છે એ બદામ લઈ લઈશું. હવે આને આપણે એવી રીતે ક્રશ કરવાનું છે કે જે આપણે ઉલટો આટો ફેરવતા હોઈએ છીએ એવી રીતે અને અડધો અડધો આટો ફેરવી અને આને આપણે એકદમ જ પેસ્ટ બનાવી લેવાની છે, એકદમ જ ક્રશ કરી લેવાનું છે. એટલે આપણે એક એક સેકન્ડ જેટલો એને અડધો અડધો આટો ફેરવતા જઈશું અને ચન કરી લઈએ આને. અહીંયા અડધો મિનિટ થઈ છે મને, સિંગદાણા અને જે બદામ છે એકદમ જ ક્રશ થઈ ગયા છે. દેખાઈ રહ્યું છે કે એકદમ સરસ ભૂક્કો થઈ ગયો છે. હવે આપણે આને આવી જ રીતે સેમ અડધા અડધા મિક્સચરના આટા ફેરવતા જઈશું અને આમાંથી ધીરે ધીરે ઓઇલ ધીરે ધીરે છૂટે એવી રીતે આને આપણે અડધા અડધા સેકન્ડ માટે એકદમ અડધો અડધો આટો ફેરવી લઈએ. હવે ઓઇલ જે છે એનું એ છૂટી ગયું છે. અહીંયા દેખાઈ રહ્યું છે કે આ એકદમ જ પેસ્ટ થઈ ગઈ છે. દેખાય છે ધીરે ધીરે હવે એનું ઓઇલ છૂટવા માંડ્યું છે. આવી રીતે બધું જ પાછું એને મિક્સ કરી લઈએ. હવે અહીંયા થોડું તેલ છૂટે અંદર સિંગદાણાનું અને બદામનું, એટલે અહીંયા આગળ આપણે ઉપરથી બે ચમચી, અત્યારે હું બે ચમચી લઉં છું, બે ચમચી આપણે તેલ એડ કરીશું. અહીંયા અત્યારે હું સિંગ તેલ યુઝ કરું છું, તમે આના બદલે કોઈ પણ જે સ્મેલ વગરનું તેલ હોય એ આપણે લઈ શકાય છે. અને સાથે જો બટર આપણે યુઝ કરવું હોય તો બટર પણ અત્યારે ઉનાળામાં સારું રહેશે, પણ શિયાળામાં જો આપણે આ સ્પ્રેડમાં બટર યુઝ કરીશું કે ઘી યુઝ કરીશું તો એકદમ થીજી જશે. અહીંયા હવે આને ફરી એવી રીતે ચન કરી લઈએ. તેલ નાખ્યા પછી હવે આપણે જોઈ લઈએ કે અહીંયા આપણું જે સ્પ્રેડ છે એ થોડું આવી રીતે થઈ ગયું છે. દેખાઈ રહ્યું છે કે એકદમ જ આપણું સ્પ્રેડની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. હવે આની અંદર આપણે અહીંયા અડધો વાટકો દળેલી ખાંડ, ઘરની જ અહીંયા દળેલી ખાંડ મેં લીધી છે, એ આપણે અડધો વાટકો પાવડર શુગરને અંદર નાખી લઈશું. અહીંયા આપણે અડધા સિંગદાણા અને અડધો બદામ, એટલે એક વાટકો થયો, તો તેની સામે અડધી વાટકી ખાંડ લીધી છે. અહીંયા ખાંડ ઘરની જ દળેલી યુઝ કરી છે. હવે આ વાટકાના મેઝરમેન્ટની બદલે ઘરમાં જો આવો કપ હોય તો એ પણ તમે ચોક્કસથી યુઝ કરી શકો છો. એટલે એક કપ હોય આપણા સિંગદાણા કે બદામ, તો તેના સામે આપણે અડધો કપ જે છે એ ખાંડ લેવાની છે. પછી આની અંદર કોકો પાવડર આપણે નાખવાના છે ચાર ચમચી, જે ઘરમાં નોર્મલ ચમચી હોય છે એ ભરી અને આપણે ચાર ચમચી કોકો પાવડર નાખીશું. અહીંયા તમે કોઈ પણ કોકો પાવડર યુઝ કરી શકો છો, પણ હર્શીસ કંપનીનો કે ડેરી મિલ્ક કંપનીનો એવો કોકો પાવડર જો આપણે યુઝ કરીશું તો એનું રિઝલ્ટ આપણને જે બહાર આપણને ચોકો સ્પ્રેડ મળે છે એવું જ આપણને મળશે. હવે અહીં આગળ આપણે ખાંડ અને કોકો પાવડર બંને નાખી દીધા છે. હવે આને ફરી પાછું બંધ કરી અને ઉલટો આંટો કરી અને ધીરે ધીરે અડધો અડધો સેકન્ડ માટે ચર્ન કરી લઈએ. હવે આપણા સ્પ્રેડમાં ખાંડ અને કોકો પાવડર થોડા મિક્સ થઈ ગયા છે, પણ હવે એમાં આપણે ફરી બે ચમચી અને ઓઇલ એડ કરી દઈશું. અહીંયા આપણે ઓઇલ જે છે, જ્યારે આપણું એકદમ આ થીક થઈ જાય તો આપણે થોડું એક બે ચમચી અંદર ઓઇલ નાખીશું તો આપણું સ્પ્રેડ એકદમ જ ઢીલું પડી જશે અને ક્રશ પણ સરસથી થશે. હવે આને ફરી ક્રશ કરી લઈએ. તો બધું જ આપણું સરસ આમાં મિક્સ થઈ ગયું છે અને આપણો ચોકો સ્પ્રેડ એકદમ જ રેડી થઈ ગયો છે. અહીંયા પાછળથી મેં ચાર ચમચી તેલ નાખેલું છે. પહેલાં બે ચમચી અને પછી આપણે ચાર ચમચી તેલ એડ કરેલું છે. અને તો પ્રોટીનથી ભરેલું આ આપણો સ્પ્રેડ જે છે એ એકદમ જ રેડી છે. બહાર જે આ સ્પ્રેડ મળે છે એમાં પ્રિઝે પ્રિઝર્વેટિવ પણ ખૂબ જ નાખેલા હોય છે અને સાથે એસેન્સ પણ એટલા જ નાખેલા હોય છે, અને આપણા ઘરની જેમ એ લોકો આ બદામ તો પ્યોર યુઝ કરતા જ નથી હોતા. કાચની બોટલમાં ભરી લઈએ. પંદર જ મિનિટમાં આપણે ઘરે આ સ્પ્રેડને રેડી કરી શકીએ છીએ. હવે આને આ સ્પ્રેડને આપણે ફ્રીજમાં પાંચથી છ મહિના સુધી રાખી શકાય છે. બહાર કરતાં સસ્તો અને પ્રોટીનયુક્ત એકદમ આપણો સ્પ્રેડ રેડી છે અને એનું ટેક્સચર પણ જોઈ શકાય છે કે બહાર જેવું જ એકદમ સ્પ્રેડ આપણો રેડી થયો છે. આ સ્પ્રેડને આપણે બ્રેડ કે રોટલી સાથે પણ આપી શકાય છે અને બાળકોને લંચ બોક્સમાં આપણે રોટલી પર આ જો આને સ્પ્રેડ કરીને આપીશું તો એ લોકોને ખૂબ જ ભાવશે અને સાથે સાથે આમાંથી આપણે ચોકલેટ સેન્ડવિચ પણ રેડી કરી શકીએ છીએ. મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.